નમસ્તે મિત્રો ધર્મ મનીષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરીશું શ્રી લક્ષ્મી મહાત્મ્ય વ્રત કથા તેમજ આ વ્રતની પૂજા વિધિ વિશે શ્રી લક્ષ્મી વ્રતની વિધિ આ પ્રમાણે છે આ વ્રત ધન સંપત્તિ પ્રાપ્ત કરવા માટે તથા શ્રી લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય તે માટે કરવાનું હોય છે વ્રત કરનારી સ્ત્રીએ મન તથા શરીરથી પવિત્ર અને સ્વચ્છ રહેવું જોઈએ વ્રતનો પ્રારંભ માઘ મહિનાના પહેલા ગુરુવારે કરવો જોઈએ છેલ્લા ગુરુવારે પૂર્ણાહુતિ કરવી પૂજા વિધિ સાથે દર ગુરુવારે લક્ષ્મી વ્રત કરવું અને સંપૂર્ણ વર્ષ દરમિયાન દર ગુરુવારે દેવીની સામે બેસીને શ્રી લક્ષ્મી વ્રતની કથા વાંચવી તથા શ્રી લક્ષ્મી મહાત્મ્ય વાંચવું અથવા સાંભળવું વ્રતના દિવસે ઉપવાસ કરવો રાત્રે કુટુંબીજનો સાથે મિષ્ટાન ભોજન કરવું ગુરુવારે શ્રી લક્ષ્મીજીની પૂજા કરતા તથા કથા મહાત્મ્ય વાંચતા સાંભળતા ચિત્ત પ્રસન્ન રહેવું જોઈએ વ્રતના દિવસે ઘરના બધા સભ્યોએ પ્રસન્નચિત્ત રહેવું જોઈએ બધાની સાથે પ્રેમપૂર્ણ વ્યવહાર કરવો જોઈએ સંજોગવસાત કોઈ કારણસર તમે વ્રતના દિવસે પૂજા ન કરી શકો તો બીજા પાસે કરાવી લેવી ઉપવાસ માત્ર પોતાની જાતે કરવો બીજો કોઈ ઉપવાસ હોય અને તે દિવસે આ ગુરુવાર આવે તો તે કરવામાં કોઈ વાંધો નથી એવું લાગે તો રાતના જમવું નહીં પૂજા કરવામાં બાધા નથી કથા વાંચનનો કે શ્રવણનો લાભ આડોશી પાડોશી કે મિત્રો વગેરે સર્વેને લેવા દેવો જોઈએ કથા વાંચન તથા શ્રવણથી વ્રતનું પુણ્ય પ્રાપ્ત થાય છે તે ધ્યાનમાં રાખવું જોઈએ માગસર મહિનાના છેલ્લા ગુરુવારે એટલે કે વ્રતની પૂર્ણાહુતિના દિવસે સાત સૌભાગ્યવતી અથવા સાત કુમારિકાઓને આમંત્રણ આપી ઘેર બોલાવી તથા પૂજા આરતી વગેરે પૂર્ણ થયા બાદ પ્રસાદ તરીકે ફળ આપી આ વ્રતના પુસ્તકની એક એક વ્રત દરેક જણને આપી પ્રણામ કરવા એ જ રીતે આ વ્રતની પૂર્ણાહુતિ કરવી વ્રતની શરૂઆત માગસર મહિનાના પહેલા ગુરુવારે કરવી જોઈએ અને જો એ શક્ય ન હોય તો કોઈપણ મહિનામાં પહેલા ગુરુવારે આ વ્રતની શરૂઆત કરશો તો પણ ચાલશે લક્ષ્મી પ્રાપ્ત કરવા માટે પુરુષોએ પણ શ્રી લક્ષ્મી મહાત્મ્ય કથા અવશ્ય વાંચવી હવે સાંભળો શ્રી લક્ષ્મીજીની પૂજા પદ્ધતિ સ્થાપના અને વિસર્જન વિશે ઘરમાં સ્વચ્છ જગ્યામાં છાણથી થોડી જગ્યા લીપવી જોઈએ લાદી હોય તો ભીના કપડાંથી લૂછી લેવું જોઈએ એ જગ્યામાં બાજઠ અથવા પાટલો સ્થાપવો જોઈએ પાટલાની આજુબાજુ રંગોળી પૂરવી જોઈએ પાટલાની વચ થોડા ચોખા અથવા ઘઉં વર્તુળાકારમાં ફેલાવી મૂકવા એક તાંબાનો કળશ સ્વચ્છ રીતે ઘસી એમાં પાણી ભરવું કળશની અંદર દુર્વા સિકો તેમજ એક અખંડ સોપારી પધરાવવી કળશના મુખ પર પાંચ પ્રકારના પાન અથવા આંબાના પાંચ પાન ગોઠવીને રાખવા અને તેના પર નાળિયેર મૂકવું કળશની ચારે બાજુ કંકુના ચાંદલા કરવા આ પ્રમાણે વ્યવસ્થિત શણગારેલો કળશ પાટલા ઉપર ફેલાયેલા ચોખા અથવા ઘઉંના ગોળ આકાર ઉપર પધરાવવો લક્ષ્મીજીની છબી કળશને અડીને સામે રાખવી આ સામે રૂપિયા સવા એટલે કે એક રૂપિયો અને ચાર આના રાખવા દર ગુરુવારે પૂજા સમયે આ જ સવા રૂપિયાની પૂજા કરવી વિસર્જન પછી આ સવા રૂપિયો તિજોરીમાં સલામત રીતે રાખવો પોતે આચમન કરી પંચોપચાર પદ્ધતિથી પૂજા કરવી સ્નાન કંકુ ચોખા અર્પણ કરવા ફૂલ અર્પણ કરવા અગરબત્તી દીપ કરવા અને પ્રસાદ અર્પણ કરવો ત્યાર પછી પ્રાર્થના કરવી આ પંચોપચાર પૂજા છે શ્રીલક્ષ્મીજીને સ્નાન કરાવતા છબી ખરાબ ન થાય એ રીતે દૂરવા અથવા પત્ર વડે છબી ઉપર તેમજ કળશ પર થોડું પાણી છાંટવું પ્રસાદ માટે કેળા અથવા બીજા ફળો મૂકવા એક વાટકીમાં દૂધ અવશ્ય મૂકવું સામે પાટલે બેસીને શ્રી વ્રત વ્રતકથા વાંચી લીધા પછી શ્રી લક્ષ્મી નમનાષ્ટક વાંચવું અથવા બીજાને વાંચવા આપવું અને પોતે સાંભળવું પ્રસાદ ધરી લક્ષ્મી સામે હાથ જોડીને બેસવું અને શ્રી લક્ષ્મી નમનાષ્ટક નામનું સ્તોત્ર બોલવું ત્યારબાદ આપણા મનની ઈચ્છા મનમાં દેવીને કંઈ સંભળાવવી પછી આરતી કરી સાષ્ટાંગ પ્રણામ કરવા વિસર્જન પછી પૂજાની સામગ્રી ફૂલ હાર વગેરે દર ગુરુવારે વહેતા પાણીમાં પધરાવી દેવી રાત્રે ફરીથી લક્ષ્મીજીની પૂજા કરી મીઠાઈનો મહાપ્રસાદ ધરવો ગાય માટે એક જુદા પાનમાં મૂકી તે ગાયને આપવું અને બધા કુટુંબીજનો સાથે ભોજન કરવું બીજા દિવસે એટલે કે શુક્રવારે સવારે સ્નાન પૂજા કરી કળશમાં મૂકેલા પાંચ પાન જુદા જુદા ઠેકાણે ઘરમાં રાખવા કળશનું પાણી સમુદ્રમાં નદીમાં સરોવરમાં તળાવમાં અથવા તુલસીના ક્યારોમાં રેડવું જે જગ્યામાં પૂજન કર્યું હોય ત્યાં અબીલ ગુલાલ કંકુ ચોખા ચડાવી લક્ષ્મીજીનું સ્મરણ કરી પ્રણામ કરવા દરેક વર્ષે દરેક ગુરુવારે આ પ્રમાણે વ્રત પૂજન કરવું આ વ્રત કરનારને હું સુખી કરીશ એવું કથન સાક્ષાત લક્ષ્મી દેવીએ પદ્મપુરાણમાં કહ્યું છે હવે સાંભળો શ્રી લક્ષ્મી વ્રતની એટલે કે ગુરુવારની વ્રત કથા શ્રદ્ધાળુ ભક્તજનો સાંભળો શ્રીલક્ષ્મી વ્રતની ગુરુવારની કથા આ કથા સાંભળીને શું થાય છે દરિદ્ર દૂર થાય છે શ્રી લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે ધન દોલત પ્રાપ્ત થાય છે લાંબા આયુષ્યવાળા સંતાન પ્રાપ્ત થાય છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે શ્રીલક્ષ્મીના નામ અને રૂપ અનેક છે કૈલાસમાં પાર્વતી ક્ષીરસાગરમાં સિંધુ કન્યા સ્વર્ગમાં શ્રી મહાલક્ષ્મી ભૂલોકમાં લક્ષ્મી બ્રહ્મલોકમાં સાવિત્રી ગોલોકમાં રાધિકા વૃંદાવનમાં રાસેશ્વરી ચંદનવનમાં ચંદ્રા ચંપકવનમાં વિરજા પદ્મવનમાં પદ્મા માલતી વનમાં માલતી કુંદવનમાં દંતી કેતકી વનમાં સુશીલા કદંબવનમાં કદંબમાલા રાજગૃહમાં રાજલક્ષ્મી અને ઘરે ઘરમાં ગૃહલક્ષ્મી આમ વિવિધ રૂપ અને નામથી લક્ષ્મી દેવી પ્રસિદ્ધ છે તો આ પ્રમાણે દ્વાપર યુગની સૌરાષ્ટ્ર દેશની વાત છે ત્યાં ભદ્રશ્રવા નામનો એક રાજા રાજ્ય કરતો હતો તે પરાક્રમી હતો ચાર વેદ છ શાસ્ત્ર અઢાર પુરાણોનો તે જ્ઞાતા હતો તેની રાણીનું નામ સુરત ચંદ્રિકા હતું તે સુંદર સુશીલ અને પતિવ્રતા હતી તે રાણીને આઠ પુત્રો અને એક પુત્રી હતી પુત્રીનું નામ હતું શામબાલા એક વખત શ્રી લક્ષ્મીદેવીના મનમાં થયું કે આ રાજાના રાજ્યમાં રહું હું રહીશ એટલે રાજા પ્રજાને વધારે સુખ આપશે ગરીબ પાસે રહીશ તો તે બધી જ સંપત્તિ ખાઈ જશે માટે તેણે વૃદ્ધ બ્રાહ્મણીનું રૂપ ધારણ કર્યું હાથમાં લાકડી લીધી અને ધીમે ધીમે તે સુરત ચંદ્રિકા રાણીના મહેલ પાસે આવીને ઊભી રહી તેને જોઈ એક દાસી તેની પાસે આવી અને પૂછવા લાગી તેનું નામ તેના પતિનું નામ રહેવાનું ઠેકાણું વગેરે પૂછ્યું વૃદ્ધ સ્ત્રીના રૂપમાં આવેલા લક્ષ્મીજી બોલ્યા મારું નામ કમલા મારા પતિનું નામ ભુવનેશ અમે દ્વારકામાં રહીએ છીએ તમારી રાણી પૂર્વજન્મમાં એક વાણિયાની પત્ની હતી તે વાણીઓ ખૂબ ગરીબ હતો રોજ ઝઘડા થતાં ધણી તેને મારતો તે ત્રાસથી કંટાળી ઘર છોડી નીકળી પડી વનવગડામાં ભૂખી ભટકવા લાગી તેની દશા જોઈ મને દયા આવી ધન સંપત્તિ આપવાવાળા લક્ષ્મી વ્રતની માહિતી તેને આપી મારા કહેવા પ્રમાણે તેણે લક્ષ્મી વ્રત કર્યું શ્રી લક્ષ્મીદેવી પ્રસન્ન થયા તેથી તેની ગરીબી દૂર થઈ સંતતી અને સંપત્તિથી ઘર ભરપૂર થયું ચારેય કોર આનંદ છવાઈ ગયો પછી તે બંને મૃત્યુ પામ્યા લક્ષ્મી વ્રત કરવાથી તે બંને લક્ષ્મીલોકમાં સાબીમાં રહ્યા જેટલા વર્ષ તેમણે લક્ષ્મી વ્રત કર્યું તેટલા હજાર વર્ષ તેને સુખ સાહેબી મળી અને હવે તો તેને રાજકુળમાં જન્મ પ્રાપ્ત થયો છે પણ તે રાણીને હવે લક્ષ્મી વ્રતનું વિસ્મરણ થયું છે તે યાદ કરાવવા માટે હું ખાસ અહીંયા આવી છું આ બધું સાંભળી તે દાસીએ તેને લક્ષ્મી વ્રતની માહિતી પૂછી પૂજા કરવાની પદ્ધતિ પૂછી વૃદ્ધ સ્ત્રીના રૂપમાં આવેલા લક્ષ્મીજીએ તે દાસીને લક્ષ્મી વ્રતની માહિતી અને મહત્ત્વ કહી સંભળાવ્યું પછી તે દાસી તે વૃદ્ધ સ્ત્રીનો આભાર માનીને તેનો સંદેશ રાણીને કહેવા માટે ગઈ રાજવૈભવમાં આડોટનારી રાણીને તેના ઐશ્વર્યનું ખૂબ જ અભિમાન થયું હતું તે ઉન્માદ અવસ્થામાં હતી ડોશીના સમાચાર સાંભળી તે એકદમ ગુસ્સામાં આવી અને તે ડોશીને ખૂબ અપમાનિત કરી ધક્કા પણ માર્યા તે ડોશી બીજી કોઈ નહીં પણ સાક્ષાત લક્ષ્મીજી હતા એ રાણીને સમજાયું નહીં રાણીની ઉદ્ધતાએ જોઈ લક્ષ્મી ત્યાં વાસ ન કરતાં પોતાના ઘરે જવાનું ઠરાવ્યું અને તે ચાલી નીકળ્યા થોડે દૂર જતા તેને સાંબાલા મળી તેને બધી વાતની ખબર પડી તેણે વૃદ્ધ સ્ત્રીની માફી માગી ત્યારે લક્ષ્મીજીને તેની દયા આવી તેણે સાંબાલાને લક્ષ્મી વ્રતની માહિતી કહી સંભળાવી એ દિવસ એટલે માક્ષર મહિનાનો પહેલો ગુરુવાર હતો સાંબાલાએ ભાવભક્તિથી લક્ષ્મી વ્રત કર્યું વ્રત કરવાથી સિદ્ધેશ્વર નામના એક રાજાના માલાધર નામના રાજપુત્ર સાથે તેના લગ્ન થયા તે પોતાના પતિ સાથે રાજવૈભવમાં સુખેથી રહેવા લાગી આ તરફ લક્ષ્મીજીનો કોપ થવાથી રાજા ભદ્રશ્રવા અને રાણી સુરત ચંદ્રિકાનું રાજપાટ ગયું વૈભવ અને ઐશ્વર્ય જવાથી એમને પેટ ભરવા માટે અન્ન પણ મહામુસીબતે મળતું એક દિવસ સુરત ચંદ્રિકા પોતાના પતિને કહેવા લાગી આપણા જમાઈ રાજા છે ખૂબ જ ધનવાન છે તમે તેની પાસે જાઓ અને આપણી દુર્દશા કહો તેમને દયા આવશે એટલે આપણને થોડી સંપત્તિ આપશે રાણીના કહેવાથી ભદ્રશ્રવા જમાઈના રાજ્યમાં ગયો એક તળાવના કાંઠે ભદ્રશ્રવા આરામ લેવા માટે બેઠો એટલામાં શામબાલાની દાસી પાણી લેવા માટે ત્યાં આવી તેણે ભદ્રશ્રવાને જોયો દાસીએ ભદ્રશ્રવાને ઠામ પૂછ્યું તેણે બધું જણાવ્યું તે સાંબાલાનો પિતા છે એમ જાણ્યા પછી દાસી દોડતી દોડતી સાંબાલા પાસે ગઈ અને બધી વાત કહી સાંબાલા પોતાના પિતાને ઠાઠ મારથી પોતાના રાજમહેલમાં લઈ આવી આદર સત્કાર કર્યો અનેક પ્રકારની મહેમાનગતિ કરી તે પાછો ફરતો હતો ત્યારે તેને એક હાંડો ભરીને ધન આપ્યું ભદ્રશ્રવા ઘેર આવ્યો સુરત ચંદ્રિકાને આનંદ થયો તેણે હાંડાનું ઢાંકણ ખોલ્યું તો અંદર શું જુએ છે હાંડામાં ધન નથી કોલસા ભરેલા હતા લક્ષ્મી માતાની અવકૃપાથી આ રીતે ચમત્કાર થયો થોડા દિવસ ગયા પછી એક વખત સૂરજ ચંદ્રિકા પોતાની દીકરીને ઘેર ગઈ ત્યારે દિવસ હતો માગસર મહિનાનો છેલ્લો ગુરુવાર સામબાલાએ લક્ષ્મી વ્રત કર્યું હતું બા પાસે પણ કરાવ્યું સુરત પાછી પોતાના નગરમાં આવી તેણે લક્ષ્મી વ્રત કર્યું તેથી તેને પહેલાંનો બધો વૈભવ પાછો મળ્યો રાજ સુખ પ્રાપ્ત થયું થોડા દિવસો પછી સાંબાલા પિયર આવી પણ પિતાને કોલસા આપ્યા મને કંઈ જ ન આપ્યું એનો ગુસ્સો સુરત ચંદ્રિકાના મનમાં હતો જ તેથી સાંબાલાને કોઈએ બોલાવી નહીં તેનું અપમાન કર્યું પણ તેણે બા ઉપર ગુસ્સો કર્યો નહીં તે ત્યાંથી ચાલી નીકળી નીકળતા પહેલાં તેણે પિતાના ઘરનું થોડું મીઠું લઈ લીધું પોતાના ઘરે આવતા તેના પતિએ તેને પૂછ્યું પિયરથી શું લાવી તેણે કહ્યું રાજ્યનો સાર લાવી છું પતિએ કહ્યું એટલે શું પત્નીએ કહ્યું થોડી ધીરજ રાખો એટલે ખબર પડશે તે દિવસે તેણે બધા જ પદાર્થ મીઠા વગરના બનાવવા કહ્યું પતિને જમવાનું પીરસ્યું તેને ભોજન ફીકું લાગ્યું પછી તેણે થાળીમાં થોડું મીઠું પીરસ્યું રસોઈમાં મીઠું નાખતા જ જમણ એકદમ સ્વાદિષ્ટ લાગ્યું આ એ જ રાજ્યનો સાર સાંબાલાના પતિને આ વાત સમજાઈ પછી તે બંને જણાએ આનંદ વિનોદ કરતાં ભોજન પૂર્ણ કર્યું સારાંશ એ છે કે જે કોઈ આ રીતે લક્ષ્મી વ્રત શ્રદ્ધાથી કરશે તેના પર લક્ષ્મીજીની કૃપા થશે સુખ શાંતિનો લાભ થશે મનોરથ પૂર્ણ થશે માત્ર એટલું જ ધ્યાનમાં રાખવું જોઈએ કે અમીરી આવે ત્યારે છકી ન જવું જોઈએ લક્ષ્મી વ્રત કરવાનું ભૂલવું ન જોઈએ આ પ્રમાણે આ લક્ષ્મી વ્રતની કથા અહીં પૂર્ણ થાય છે ઓ શ્રીલમીદેવ તો મિત્રો જો આપને આવા વિડીયો પસંદ હોય આપને આવી ધાર્મિક વાર્તાઓ પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો ધન્યવાદ